છે. અહીંયા જોઈએ તો અ આ ના વિજાતીય સ્વરો ઈ ઈ અને ઉ ઉ છે. સેમ આપણે અહીંયા કોમન જોઈએ તો ઈ અને ઈ ના વિજાતીય સ્વરો ક્યાં ક્યાં થાય? તો કે અ અને આ થાય, ત્યાર પછી ઉ અને ઉ થાય. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે છે અહીંયા વર્ણ અને અક્ષરની ડીપમાં માહિતી મેળવવાના છીએ. પણ એ પહેલા છે, જો આની પહેલાનો વિડીયો છે વર્ણ અને અક્ષરનો ન જોયો હોય તો ખાસ કરીને છે એ પહેલા જોઈ આવજો. અહીંયા છે હવે આપણે ડીપમાં માહિતી મેળવીએ, સમય બગાડ્યા વિના છે આપણે જોઈએ શું છે. અહીંયા પહેલું જ આવે છે ધ્વનિ એટલે શું? ધ્વનિ એટલે શું? તો કે મુખમાંથી વ્યંજનોનું ઉચ્ચારણ થાય ત્યારે જુદા જુદા અવયવો દ્વારા હવાને રોકવામાં આવે છે અને પછી છોડવામાં આવે છે. કે જ્યારે કોઈ પણ વ્યંજન છે એનું ઉચ્ચારણ થાય મુખમાંથી તો છે જુદા જુદા અવયવો દ્વારા, જુદા જુદા સ્થાનો દ્વારા છે એ હવાને છે એ રોકવામાં આવે છે અને પછી છોડવામાં આવે છે, ત્યારે ધ્વનિ ઉત્પન્ન થાય છે. કે ત્યારે ધ્વનિ છે, અવાજ છે એ ઉત્પન્ન થાય છે, બરાબર. આને છે શું કહેવાય? તો કે ધ્વનિ કહેવાય છે. આવા જુદા જુદા 5 ધ્વનિ સ્થાનો છે જે નીચે મુજબ છે. કે આવા બીજા 5 ધ્વનિ સ્થાનો છે એ નીચે મુજબ આપણને આપેલા છે. અહીંયા કોષ્ટક જોઈએ તો કે ઉચ્ચ છે કે ઊંચા અવાજે છે એ એનું ઉચ્ચારણ થતું હોય, મધ્ય એટલે કે નોર્મલ રીતે છે આપણે બોલતા હોઈએ છીએ, નિમ્ન એટલે કે નીચા અવાજે છે આપણે બોલાતું હોય, તો કે અગ્ર ભાગેથી એટલે આગળ છે મુખના છે આગળના ભાગમાંથી, ત્યાર પછી મધ્ય એટલે મુખના મધ્ય ભાગમાંથી, પૃષ્ઠ એટલે કે મુખના પાછળના ભાગમાંથી છે એનું ઉચ્ચારણ થતું હોય. હવે અહીંયા જોઈએ ઉચ્ચમાં અને અગ્રમાં હોય તો ઈ આપેલો છે, મધ્યમાં અગ્ર હોય તો એ આપેલો છે, નિમ્નની અંદર અગ્ર હોય તો એ આપેલો છે. અહીંયા બે એ છે, પણ આ જે બીજો એ છે એ કેવો છે? તો કે મોટી માત્રાવાળો એ છે. હવે મધ્યની અંદર ઉચ્ચમાં જોઈએ તો કોઈ પણ નથી. હવે ત્યાર પછી આવે છે મધ્યની અંદર આપણે તો અ આપેલો છે, ત્યાર પછી નિમ્નની અંદર આ આપેલો છે, અને પૃષ્ઠની અંદર ઉચ્ચ જોઈએ તો ઉ આપેલો છે, મધ્યની અંદર ઓ આપેલો છે અને નિમ્નની અંદર પણ ઓ, પણ કેવો? તો કે મોટી માત્રાવાળો આપેલો છે. હવે આના ઉપરથી છે આપણને ખબર પડે કે સ્વરો 8 હતા. આ એનું વર્ગીકરણ છે આપણને અહીંયા આપેલું છે, જોઈ લેજો. આ સ્વરો છે એ કઈ કઈ રીતે છે એ બોલાય છે, બરાબર. વ્યંજનોનું છે એ આપણે વર્ગીકરણ છે આ કોષ્ટકમાં છે એ આપણે આગળના લેક્ચરની અંદર જોઈ ગયેલા છીએ અને એનું છે ડીપમાં માહિતી છે આપણે આ લેક્ચરની અંદર જોવાની છે. જોઈએ આગળ. હવે આવે છે સ્વરના પ્રકારો. જોઈએ સજાતીય સ્વર. સજાતીય સ્વરો કોને કહેવાય? તો કે એક જ સ્થાનથી બોલાતા સ્વરો એકબીજાના સજાતીય સ્વરો કહેવાય. કે એક જ સ્થાનેથી બોલાતા હોય એવા સ્વરો હોય તો એ એકબીજાના કેવા સ્વરો કહેવાય? તો કે સજાતીય સ્વરો કહેવાય. અહીંયા જોઈએ તો અ અને આ છે, ઈ અને ઈ છે અને ઉ અને ઉ છે અહીંયા આપેલા છે. ત્યાર પછીનું જોઈએ તો ત્યાર પછી આવે છે વિજાતીય સ્વરો. વિજાતીય સ્વરો એટલે તો કે જુદા જુદા સ્થાનેથી બોલાતા સ્વરોને એકબીજાના વિજાતીય સ્વરો કહે છે. કે જુદા જુદા અલગ અલગ સ્થાનેથી છે એ બોલાતા હોય તો એ એકબીજાના કેવા સ્વરો છે? તો કે વિજાતીય સ્વરો છે. અહીંયા જોઈએ તો અ આ ના વિજાતીય સ્વરો ઈ ઈ અને ઉ ઉ છે. સેમ આપણે અહીંયા કોમન જોઈએ તો ઈ અને ઈ ના વિજાતીય સ્વરો ક્યાં ક્યાં થાય? તો કે અ અને આ થાય, ત્યાર પછી ઉ અને ઉ થાય. હવે પછી ઉના જોવા જઈએ તો ઈ અને આ થાય, બરાબર છે. આ બધા છે એ વિજાતીય સ્વરો એકાબીજાના થાય છે. ત્યાર પછીનું જોઈએ, હવે અહીંથી છે આપણને કોષ્ટકની જે ડીપમાં માહિતી મેળવવાની વાત હતી એ અહીંથી ચાલુ થાય છે. અહીંયા જોઈએ તો કંઠીય આપેલું છે. અહીંયા શું છે? તો કે જે વર્ણના ઉચ્ચારણમાં જીભનું મૂળ કોમળ તારવાને સ્પર્શીને ધ્વનિ ઉત્પન્ન કરે તેને કંઠ્ય કહે છે. કે જે વર્ણનું ઉચ્ચારણ આપણે કરતા હોઈએ તો અહીંયા જીભનું મૂળ છે એ ક્યાં અડે છે? તો કે કોમળ તાળવાને છે એ સ્પર્શ કરે છે અને જે ધ્વનિ ઉત્પન્ન થાય તેને શું કહેવાય? તો કે કંઠ્ય કહેવાય છે. ત્યાર પછીનું જોઈએ, હવે આવે છે તાલવ્ય. જે વર્ણના ઉચ્ચારણમાં જીભનો મધ્ય ભાગ કઠોર તાળવાને સ્પર્શીને ધ્વનિ ઉત્પન્ન કરે તેને તાલવ્ય કહે છે. કે જે વર્ણનું ઉચ્ચારણ આપણે કરીએ છીએ, કોઈ પણ શબ્દ છે, વર્ણ છે, આપણે બોલીએ છીએ તો જીભનો મધ્ય ભાગ છે, વચ્ચેનો ભાગ છે એ કઠોર તાળવાને સ્પર્શે છે અને જે ધ્વનિ ઉત્પન્ન થાય તેને કેવા કહેવાય? તો કે તાલવ્ય કહે છે. ત્યાર પછી જોઈએ, ત્યાર પછીનું આવે છે મર્ધન્ય. કે જે વર્ણના ઉચ્ચારણમાં જીભનો આગળનો ભાગ કઠોર તાળવાને કોઈ પણ ભાગને સ્પર્શીને ધ્વનિ ઉત્પન્ન કરે તેને મર્ધન્ય કહે છે. કે કોઈ પણ વર્ણ છે, એ અક્ષર છે, એનું ઉચ્ચારણ છે આપણે કરીએ છીએ અને આગળનો ભાગ છે એ કઠોર તાળવાના કોઈ પણ ભાગને છે સ્પર્શીને સ્પર્શ કરે છે અને જ્યાં ધ્વનિ ઉત્પન્ન થાય છે એને કયો ધ્વનિ કહેવાય? તો કે મર્ધન્ય વ્યંજન કહેવાય છે. ત્યાર પછી જોઈએ, ત્યાર પછી આવે છે દંત્ય. જે વર્ણનું ઉચ્ચારણ ઉપરના દાંતનો સ્પર્શ થઈને ધ્વનિ ઉત્પન્ન થાય તેને કેવું કહેવાય? તો કે દંત્ય કહે છે. કે કોઈ પણ વર્ણ છે, વ્યંજન છે, આપણે એનું ઉચ્ચારણ કરીએ છીએ તો દાંતનો સ્પર્શ થઈ અને ઉત્પન્ન થાય છે એને કેવો કહેવાય? તો કે દંત્ય વ્યંજન કહેવાય. ત્યાર પછી જોઈએ તો ઓષ્ઠ્ય આપેલું છે. જે વર્ણનું ઉચ્ચારણ બંને હોઠના બીડાવાથી થાય તેને ઓષ્ઠ્ય કહેવાય. કે સિમ્પલ છે, સહેલામાં સહેલું ઓષ્ઠ્ય, તો કે બંને હોઠના બીડાવાથી છે જેનું જે ઉચ્ચારણ થાય છે એને કેવું કહેવાય? તો કે ઓષ્ઠ્ય કહેવાય છે. ત્યાર પછી જોઈએ, હવે આવે છે કંઠ તાલવ્ય. કંઠ તાલવ્ય એટલે શું થશે? તો કે અ અને એ નું ઉચ્ચારણ સ્થાન કંઠ અને તાળવું હોવાથી તે કંઠ તાલવ્ય છે. કે કંઠ તાલવ્ય એટલે તો કે અ અને એ આ બંનેનું ઉચ્ચારણ સ્થાન છે કેવું છે? તો કે કંઠ અને તાલવ્ય, એટલે કે ગળું અને તાળવું બંને છે, તેથી છે એ કેવું છે? તો કે બંનેનું મિક્સઅપ છે, એટલે કે કંઠ તાલવ્ય છે. ત્યાર પછીનું જોઈએ, ત્યાર પછી આવે છે કંઠ પોષ્ઠ્ય.
હવે કંઠપોષ્ઠ્ય એટલે શું થશે? તો કે ઓ અને ઔનું ઉચ્ચારણ સ્થાન કંઠ અને ઓષ્ઠ્ય હોવાથી કંઠપોષ્ઠ્ય છે. કે ઓ અને ઔ છે એનું ઉચ્ચારણ સ્થાન છે, ઉચ્ચારણ જ્યાંથી થાય છે એ સ્થાન કયું છે? તો કે કંઠ એટલે કે ગળું અને ઓષ્ઠ્ય એટલે હોઠ, આ બંનેનું મિક્સઅપ છે, તેથી છે તે કેવો છે? તો કે કંઠપોષ્ઠ્ય છે. ત્યાર પછીનું જોઈએ. હવે આવે છે દંતપોષ્ઠ્ય. દંતપોષ્ઠ્ય એટલે શું થશે? તો કે વનું ઉચ્ચારણ સ્થાન દંત્ય અને ઓષ્ઠ્ય હોવાથી તે દંતપોષ્ઠ્ય છે. હવે અહીંયા આપણને એક જ વ્યંજન જે આપેલો છે વ, વનું ઉચ્ચારણ સ્થાન છે, ઉચ્ચારણ થવાનું સ્થાન છે એ કયું છે? તો કે દંત્ય એટલે દાંત અને ઓષ્ઠ્ય એટલે તો કે હોઠ, બરાબર. આ બંને હોવાથી છે એ બંનેનું મિક્સઅપ કેવું છે? તો કે દંતપોષ્ઠ્ય છે. ત્યાર પછી જોઈએ. હવે આવે છે અઘોષ વ્યંજન. અઘોષ વ્યંજન એટલે શું થશે? તો કે જે વ્યંજનના ઉચ્ચારણ વખતે સ્વરતંત્રમાં કંપન થતું નથી તેને કેવો વ્યંજન કહેવાય? તો કે અઘોષ વ્યંજન કહે છે. આપણા સ્વરતંત્રની અંદર કોઈ પણ વ્યંજન બોલતી વખતે કંપન થાય નહીં તો તેને કેવો વ્યંજન કહેવાય? તો કે અઘોષ વ્યંજન કહેવાય. અઘોષ વ્યંજનની અંદર આપણને દાખલા તરીકે આપેલા છે ક, ખ, ચ, છ, ટ, ઠ, ત, થ, પ, ફ, શ અને શ આપેલા છે. આ બધા વ્યંજનો છે એ કોષ્ટકની અંદરથી જ આવેલા છે કે બહારથી લઈ આવેલા નથી, બરાબર. જોઈએ આગળ. હવે અહીંયા જોઈએ તો અનુનાસિક વ્યંજન છે આપેલું છે. અનુનાસિક વ્યંજન એટલે તો કે મુખ ઉપરાંત નાકમાંથી બોલાતા વ્યંજનને અનુનાસિક વ્યંજન. હવે ત્યાર પછી આવે છે અનુનાસિક વ્યંજન. અનુનાસિક વ્યંજન એટલે શું થાય? તો કે મુખ ઉપરાંત નાકમાંથી બોલાતા વ્યંજનને અનુનાસિક વ્યંજન કહે છે. કે મોઢા ઉપરાંત, મુખ ઉપરાંત છે એ નાકમાંથી જે એનું ઉચ્ચારણ થતું હોય તો એવા વ્યંજનને કેવા કહેવાય? તો કે અનુનાસિક વ્યંજન કહેવાય. અહીંયા જોઈએ તો અંગ, ઐ, હણ, ન, મ સિવાયના તમામ વ્યંજનો કેવા છે? નિરુનાસિક વ્યંજન છે. અહીંયા આપેલા છે ને એટલા જ છે અનુનાસિક આપેલા છે, એના સિવાયના છે વ્યંજનો કેવા છે? તો કે નિરુનાસિક છે, એટલે કે મુખ અને નાકમાં બંને ત્યાં બોલાતા હોય એવા વ્યંજન નથી. ત્યાર પછીનું જોઈએ. હવે આવે છે અલ્પપ્રાણ વ્યંજન. અલ્પપ્રાણ વ્યંજન એટલે શું થશે? તો કે જે વ્યંજનનું ઉચ્ચારણ કરતી વખતે શ્વાસ ઓછો ઘૂંટાય તેને અલ્પપ્રાણ વ્યંજન કહેવાય. કે કોઈ પણ વ્યંજન છે આપણે બોલીએ ત્યારે છે એ શ્વાસ ઓછો ઘૂંટાય તો એ કેવો વ્યંજન છે? તો કે અલ્પપ્રાણ વ્યંજન છે. અહીંયા તો કે ક, ચ, ટ, ત, પ, ગ, જ, દ, બ, ગ વગેરે વગેરે છે અહીંયા વ્યંજનો આપેલા છે. આ બધા વ્યંજનો કેવા છે? તો કે કોષ્ટકની અંદરના જ છે. જોઈએ આગળ. હવે ત્યાર પછી આવે છે મહાપ્રાણ વ્યંજન. જે વ્યંજનનું ઉચ્ચારણ કરતી વખતે શ્વાસ વધારે ઘૂંટાય તેને મહાપ્રાણ વ્યંજન કહે છે. અલ્પપ્રાણથી સેમ ઉલટું છે કે કોઈ પણ વ્યંજન છે એ આપણે બોલતી વખતે શ્વાસ છે વધારે ઘૂંટાય તો એ કેવો છે? તો કે મહાપ્રાણ વ્યંજન છે. અહીંયા આપણે ઉદાહરણ તરીકે ખ, છ, ઠ, થ વગેરે વગેરે છે અહીંયા વ્યંજનો આપેલા છે. જોઈએ ત્યાર પછીનું.
હવે અહીંયા આવે છે ક થી મ સુધીના બધા જ વ્યંજનો કોઈને કોઈ ઉચ્ચારણ સ્થાનનો સ્પર્શ કરે છે, આથી તે સ્પર્શ વ્યંજનો છે. કે ક થી મ સુધીના જે કંઈ વ્યંજનો છે એ કોઈને કોઈ ઉચ્ચારણ સ્થાનનો છે એ સ્પર્શ કરે છે, આથી તે કેવા છે? તો કે સ્પર્શ વ્યંજનો છે. ત્યાર પછીનું જોઈએ તો કે શ, શ, શ અને હ ના ઉચ્ચારણમાં મુખના અવયવો હવાને રોકતા નથી પણ સાંકડા માર્ગમાંથી પસાર કરે છે, આથી તે ચાર વ્યંજનો કેવા છે? તો કે સઘર્ષી વ્યંજનો છે. ચાર વ્યંજનો ક્યાં ક્યાં? તો કે શરણાઈનો સ, સસલાનો સ, ષટકોણનો સ અને હરણનો હ. આ ચાર વ્યંજનો છે એ મુખમાંથી જ્યારે બોલાય છે ત્યારે હવાને રોકતા નથી પણ સાંકડા માર્ગમાંથી પસાર કરે છે, તેથી તે કેવા છે? તો કે સઘર્ષી વ્યંજનો છે. ત્યાર પછીનું જોઈએ તો કે ર ના ઉચ્ચારણમાં જીભનો અગ્રભાગ દાંતની નજીક રહે છે અને જીભ છે એ કંપે છે, માટે ર પ્રકંપી વ્યંજન છે. હવે પ્રકંપી વ્યંજન એટલે શું થાય? તો કે ર છે એક જ માત્ર એવો વ્યંજન છે કે પ્રકંપી વ્યંજન છે. અહીંયા જોઈએ તો ર છે એ કેવો છે? તો કે જીભનો અગ્રભાગ છે, જીભનો આગળનો ભાગ છે એ દાંતની નજીક રહે છે અને જીભ છે એ કંપે છે, તેથી છે એ કેવો વ્યંજન છે? તો કે પ્રકંપી વ્યંજન છે. ત્યાર પછીનું જોઈએ, હવે આવે છે લ ના ઉચ્ચારણમાં જીભ દાંતનો સ્પર્શ કરે છે અને હવા ત્યાંથી પસાર થાય છે, આથી લ પાર્શ્વિક વ્યંજન છે. લનું જ્યારે ઉચ્ચારણ થાય છે ત્યારે જીભ છે એ દાંતનો સ્પર્શ કરે છે અને હવા છે એ પસાર થાય છે, તેથી જે અવાજ ઉત્પન્ન થાય છે, જે ધ્વનિ છે એ ઉત્પન્ન થાય છે એ છે એ કેવો છે? તો કે પાર્શ્વિક વ્યંજન છે. હવે પાર્શ્વિક વ્યંજનમાં લની સાથે સાથે અળ પણ છે અહીંયા આવે છે. જોઈએ તો કે આ બંને છે એ કેવા છે? તો કે પટકાવાળા વ્યંજન તરીકે પણ ઓળખવામાં આવે છે. લ અને અળને છે એ પટકાવાળા વ્યંજન તરીકે પણ ઓળખાય. ત્યાર પછીનું જોઈએ તો ય અને વ ઉચ્ચારણ સ્થાનોનો સાવ ઓછો જ સ્પર્શ કરે છે, આથી ય અને વ અંતસ્થ કે અર્ધસ્વર તરીકે ઓળખાય છે. ય અને વ છે એ આપણે અત્યાર સુધી છે અર્ધસ્વર જ છે એને ઓળખતા હતા, પણ તે કેવો કહેવાય છે? અંતસ્થ પણ કહેવાય છે. શા માટે? તો કે જે ઉચ્ચારણના સ્થાનો છે એનો છે એ સાવ ઓછો છે એ સ્પર્શ કરે છે, તેથી. ત્યાર પછીનું જોઈએ તો હવે આપણને અહીંયા આપેલું છે ગુજરાતી ભાષામાં કુલ 34 વ્યંજનોનો સમાવેશ થાય છે. ગુજરાતી ભાષામાં કેટલા વ્યંજનોનો સમાવેશ થાય છે? તો કે 34 તથા 4 જોડાક્ષરોનો પણ સમાવેશ થાય છે. હવે આ 34 વ્યંજનો પ્લસમાં કેટલા જોડાક્ષરો છે? તો કે 4 જોડાક્ષરોનો સમાવેશ થાય છે. અહીંયા જોડાક્ષર ક્યાં ક્યાં છે એ જોઈએ તો ક્ષ આપેલો છે. ક્ષ એટલે તો કે ક વત્તા શ થશે ને જ્ઞ એટલે તો કે જ વત્તા ગ અને ત્ર એટલે તો કે ત વત્તા ર અને શ્ર તો કે સ વત્તા ર થશે. બરાબર, આ બધા જોડાક્ષરો, આ 4 જોડાક્ષરો છે એનો પણ અહીંયા સમાવેશ થાય છે. ઓકે, તો અહીંયા વર્ણ અને અક્ષર છે એ પૂરા થાય છે. તો મળીએ છીએ એક નવા વિડીયોની અંદર. Thank you.